આજકાલ યુવાનો સસ્તી પ્રસિદ્ધિ માટે જીવના જોખમે રીલ્સ બનાવવા માટે પોતાનો જીવ જોખમમાં મૂકે છે, ત્યારે સુરતના સરદાર બ્રિજના છેવાડે ઉતરવાના દાદરાની રેલિંગ પર ઊભા રહીને ત્રણ યુવકોએ રીલ બનાવી. દ્રશ્યમાં તમે જોઈ રહ્યા છો કે પાંચસો ફૂટ ઉપર પાળી પર ઊભા રહી યુવકોએ ફોટોગ્રાફી કરવા માટે બોડી બિલ્ડિંગ કર્યું. જો કે આવા સ્ટંટબાજો સામે પોલીસ કડક કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા સાહિસ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સાહિસ, જીવના જોખમે રીલ બનાવવા માટે આ પ્રકારના સ્ટન્ટ કરવામાં આવી રહ્યા છે, પોલીસ કાર્યવાહી કરે તેવી લોકમાંગ ઉઠી છે.
બિલકુલ, સમગ્ર ઘટના સરદાર બ્રિજ પરની હોવાનું હાલ સામે આવી રહ્યું છે. ત્રણ જેટલા ઈસમો સ્ટંટબાજ કરતા નજરે પડી રહ્યા છે, કારણ કે નશો કર્યા હોવાની હાલતમાં આ લોકો પાંચ જે ઉપર ચડીને વીડિયો ફોટોગ્રાફી કરતા હોય તેવું લાગી રહ્યું છે. સમગ્ર વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે અને લોક માંગ ઉઠી છે કે પોલીસ કાર્યવાહી કરવામાં આવે, કારણ કે જો પગ લપસે તો નીચે પડે તો ક્યાંક ને ક્યાંક અકસ્માત અથવા તો મોત નીપજે તેવી સંભાવના પણ છે. પરંતુ જે સ્ટન્ટ કરતા નજરે પડી રહ્યા છે તેને લઈને હાલ અવારનવાર Surat શહેરમાંથી આવા સ્ટંટબાજના વીડિયો સામે આવતા હોય છે, પરંતુ પોલીસ કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. આ ત્રણ યુવકો સામે કઈ રીતની કાર્યવાહી થશે તે પણ હવે આવનારા સમયમાં બતાવવામાં આવશે. જી,
સાહિસ, સોશિયલ મીડિયા પર આ વિડીયો વાયરલ થઈ ચૂક્યો છે, પોલીસે શું કાર્યવાહી?
અત્યાર સુધી તો પોલીસ દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવી, કારણ કે આ વીડિયો ગતરોજનો હોવાનું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. કારણ કે સરદાર બ્રિજ પર નશાનો કારોબાર અથવા તો ત્યાં નશો પણ થતો હોવાનું હાલ સામે આવી રહ્યું છે. ત્યાંના સ્થાનિક લોકો એવા જણાવી રહ્યા છે. આ વીડિયો ગત રોજથી વાયરલ થયો છે, તો પોલીસ દ્વારા અત્યાર સુધી કેમ કાર્યવાહી નથી કરવામાં આવી તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. સ્ટંટબાજો પોલીસને પડકાર આપતા હોય તેવું લાગી રહ્યું છે. પોલીસની પકડ પણ ક્યાંક ને ક્યાંક ઢીલી નજર પડતી હોય તેવું લાગી રહ્યું છે. જી.
સાહિસ, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.